હજારનું મરઘા ફાર્મ એ દિવસમાં 18,000 ઈંડાનું ઉત્પાદન આપી શકે છે.
મારું નામ લાખા જાફર ઇસ્માઇલ, ગામ જડકા, તાલુકો માળિયાહાટીના, જિલ્લો જુનાગઢ. આ મારું મુર્ગા પ્લાન છે. આ બીજું લાટ છે. એમાં 18 મહિના સુધી એના ઈંડા મળે છે અને 19,000નું અત્યારે મારા પાસે 19,000નું પ્લાન છે અને ડેલીના ઈંડા 17,000 ઈંડા ડેલીના નીકળે છે. મોવા મેસેજ ખુલે છે એનું અને મોવા મેસેજ ઉપર એનો ભાવ નક્કી થાય છે. પાપક કરીને મેસેજ આવે છે, પાપક કરીને. એને ખોરાક સવારના વહેલું આપવાનો, જેથી કરીને તડકો ન થાય. એના આગળ એને ખોરાક એ ખાઈ લઈએ એટલે કોઈ વસ્તુ તડકામાં એને તકલીફ ન થાય. જો મુર્ગા બીમાર પડ્યા હોય તો ડોક્ટરની સલાહ મુજબ અમે દવા એને આપવાની થાય છે. રાતના એને પ્રકાશ દેવું પડે છે. રાતના 11:30 વાગ્યા સુધી એને લાઇટ દેવી પડે છે અને સવારના 4 વાગ્યા દેવી પડે છે, કેમ કે એને ઓછામાં ઓછું 18 કલાક લાઇટ દેવી પડે છે. 19,000નો પ્લાન છે, એમાં ડેલી 24 કલાકમાં 6,000 લીટર પાણી પીએ છે. આ મેં સ્વયં ખર્ચે, મારા ખર્ચે જ ઊભું કરેલ છે અને સરકારને કોઈ પણ આમાં મેં મદદ કે લીધેલી નથી. જે આ મુરગાનું ખાતર છે, નારિયેલીમાં નાખવાથી નારિયેલીમાં મુબલક પાક મળે છે અને આંબામાં પણ એનો ટકાવારીમાં વધારે આંબામાં ફાયદો થાય છે, કેમ કે આંબા અને નારિયેલી એમાં બે વસ્તુમાં આ ખાતર વધારે ઉપયોગ થાય છે. જો આના બચ્ચા લેવા પડે છે અને એ આણંદથી આવે છે અને એને 4 મહિના ઉછેર કરવું પડે છે. 4 મહિના પછી એટલે 16થી 17 વીક પછી જો આ મુરગી ઈંડા આપે છે, પછી 72થી 80 વીક સુધી ઈંડા આપે છે અને પછી આને કાઢવાની રહે છે, પછી કલશ કરીને એને કાઢવાની રહે છે. એક બચ્ચાની કિંમત 36 રૂપિયા અત્યારે છે. ટાઈમ ઉપર આપણે ખોરાક આપીએ, ટાઈમ ઉપર પાણી આપીએ અને એની માવજત વધારે કરીએ એટલે આપણને ઈંડું સારું મળે એમ. જો સાફ સફાઈ સારી રાખીએ તો મુરગામાં રોગ પણ ન આવે અને તમારું મુરગા પણ સારા રહે અને ટકાવારી પણ તમને સારી મળે. આમાંથી મુરગીને જ્યારે પાણીની તરસ લાગે ત્યારે આમાંથી મુરગી પાણી પી લે. પછી આ ખારીયો કહેવામાં આવે. ખારિયામાં આ ખોરાક હોય છે. જેટલું મુરગીને જોઈએ, ઓછામાં ઓછું 115, 117 કે 120 ગ્રામ ડેલીનો ખોરાક ખાય છે, બરોબર. પછી આ ઈંડું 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 આપે એટલે ઈંડું સીધું આ ખારિયામાં આવે. ખારિયામાં આવે એટલે ઓછામાં ઓછું એનું વજન 55-57 ગ્રામનું હોય છે. આવી રીતના આપણે સ્વચ્છતા રીતે મુરગા પાલન આવી રીતના કરવું પડે.
વ્યવસાયમાં એનો નફો વધે એટલા માટે ખાસ મરઘા આહાર ઉપર ધ્યાન આપવું બહુ જરૂરી હોય છે.
કારણ કે મહત્તમ જે ખર્ચ મરઘા પાલનમાં થાય છે એમાં ખોરાકનો જ થતો હોય છે. એટલે એમાં આપણે જેટલું ગુણવત્તા અને એની પ્રમાણે એનું ભાવ એ જો જાળવી રાખીએ તો આપણું મરઘા પાલનનો નફો વધી શકે. તો આ મરઘા આહારમાં જે જુદા જુદા ઘટકો વપરાય છે અને મરઘાનો જે તૈયાર ખોરાક બને છે એમાં પેલું એટલે કાર્બોહાઈડ્રેટ, પછી બીજું પ્રોટીન, ચરબીજન્ય પદાર્થ, વિટામિનો, પછી ઉત્સેચકો, ખનિજ તત્વો, આવી રીતના જુદા જુદા ઘટકો હોય છે. કાર્બોહાઈડ્રેટ જે ઘટક તત્વ છે તો એમાં ખાસ કરીને ઘઉં, પછી ઓટ, જુવાર વગેરે આવે. તો ખાસ કરીને આપણે ઘઉંની વાત કરીએ તો ઘઉંમાં મિત્રો પ્રોટીન સામાન્ય રીતે 9થી 11% હોય છે, જ્યારે શક્તિ 3000 કિલો કેલરી જેવી હોય છે. ઘઉંની બાય પ્રોડક્ટ એટલે કે ઘઉંનું થૂલી તે પણ આમાં ઉપયોગમાં લેવામાં આવે છે. તો એમાં ખાસ કરીને પ્રોટીન 15% અને શક્તિ એ 1800 કિલો કેલરી જેવી હોય છે. આવી જ રીતે બીજું તત્વ છે એ એટલે ચોખાની કુશ્કી, જેને રાઈસ પોલિશ કહેવામાં આવે છે. તો આ ચોખાની કુશ્કીમાં સામાન્ય રીતે 16% પ્રોટીન હોય છે અને 3000 કિલો કેલરી જેવી શક્તિ હોય છે. અને આ જ ચોખાની કુશ્કીનો ખોળ આવે છે, જેને ડીઆરબી, ડી ઓઇલ રાસબાન, એટલે એમાંથી તેલ કાઢ્યા પછીનો જે ભાગ વધે છે એ હોય છે, જેમાં ખાસ કરીને 15% જેવું પ્રોટીન હોય છે અને 2200 કિલો કેલરી જેવી શક્તિ હોય છે. તો આ વાત થઈ કાર્બોહાઈડ્રેટ ધરાવતા પદાર્થોની. એ રીતે પ્રોટીન માટે જે ખાસ કરીને ઉપયોગી, તો મકાઈમાં ખાસ કરીને પ્રોટીન જોઈએ તો 14થી 15% જેવું હોય છે અને 2800 કિલોથી 3000 કિલો કેલરી જેવી શક્તિ હોય. તો પ્રોટીન ધરાવતા ઘટક તત્વોમાં ખાસ કરીને આવે તો મગફળીનો ખોળ. તો મગફળીના ખોળમાં સામાન્ય રીતે 45% જેવું પ્રોટીન હોય છે. પછી સોયાબીનનો ખોળ, તો સોયાબીનના ખોળમાં 40થી 50% જેવું પ્રોટીન હોય છે. એવી જ રીતે પ્રાણીજન્ય પ્રોટીન જે વપરાય છે એમાં ખાસ કરીને માછલીનો ભૂકો એટલે ફિશમીલ અને માંસ અને હાડકાનો ભૂકો એટલે મીટબોન મિલ એ ખાસ કરીને વપરાતું હોય છે, જેમાંથી આપણને જે આવશ્યક amino acid, essential amino acid મળે છે. માછલીના ભૂકામાં 40થી 50% જેવું પ્રોટીન હોય છે, જ્યારે મીટબોન મિલ એટલે કે હાડકા માંસના ભૂકામાં 45થી 50 જેવું પ્રોટીન ધરાવે છે. કરીને વિટામિન્સમાં જોઈએ તો એક ચરબીમાં દ્રાવ્ય એવા વિટામિન જોઈએ તો એ, ડી, ઈ, કે વગેરે, અને પાણી દ્રાવ્ય વિટામિન જોઈએ તો વિટામિન બી કોમ્પ્લેક્સ અને એ સિવાય વિટામિન સી. તો આ પાણી દ્રાવ્ય વિટામિનો છે. આ પણ મરઘા આહારમાં ઉમેરવામાં આવે છે. આ ઉપરાંત ઉત્સેચકો પણ ઉમેરવામાં આવે છે, જે શરીરની ચયાપચયની ક્રિયામાં મહત્વનો ભાગ ભજવે છે. તે સિવાય મરઘા આહારમાં ખાસ કરીને અમુક દવાઓ પણ ઉમેરવામાં આવે છે, જેવી કે કોક્સિડિયોસ્ટેટ, જે મરઘામાં સામાન્યપણે વધુ પ્રમાણમાં કોક્સિડિયાનો રોગ જોવા મળતો હોય છે, એટલે અગાઉથી જ એમાં કોક્સિડિયોસ્ટેટ નામની દવા ઉમેરી દેવામાં આવે છે. એ જ રીતે ઘણીવાર મરઘા આહારમાં જો ભેજમાં એ રાખ્યો હોય અને ફૂગ લાગી જાય તો આફ્લાટોક્સિન નામનો રોગ થવાનો સંભવ હોય છે, એટલે એને રોકવા માટે ટોક્સિન બાઇન્ડર નામનું દવા પણ ઉમેરવામાં આવે છે. તો આવી રીતના જુદા જુદા વધારાના ઘટકો પણ મરઘા આહારમાં ઉમેરવામાં આવે છે. તો હવે આપણે મરઘા આહાર કેવા કેવા પ્રકારનો હોય છે એના વિશે જરા વાત લઈએ તો મરઘા આહાર મરઘાની ઉંમર પ્રમાણે એ જુદા જુદા પ્રકારનો બનાવવામાં આવે છે. ખાસ કરીને એમાં જે પ્રોટીનનું પ્રમાણ હોય છે એ પ્રોટીનના પ્રમાણના આધારે એનું વર્ગીકરણ કરવામાં આવે. તો જ્યારે નાનું બચ્ચું હોય 4 અઠવાડિયા સુધીનું, તો એને જે ખોરાક આપવામાં આવે એને ચિકનેસ કહેવામાં આવે છે, ખાસ કરીને લેયર પ્રકારના પક્ષી હોય એના માટે. અને બ્રોઇલર પ્રકારના પક્ષી હોય તો એને સ્ટાર્ટર કહેવામાં આવે છે. સામાન્ય રીતે એમાં 22% પ્રોટીન ચિકનેસમાં હોવું જરૂરી છે, જ્યારે સ્ટાર્ટરમાં 22થી 24% પ્રોટીન હોવું જરૂરી છે. ત્યાર પછીનું સ્ટેજ છે ખાસ કરીને બ્રોઇલર પક્ષીઓમાં તો 5થી 8 અઠવાડિયાનું, એને 5થી 8 અઠવાડિયા દરમિયાન જે ખોરાક આપવામાં આવે એને ફિનિશર મેશ કહે છે. એમાં ખાસ કરીને પ્રોટીનનું પ્રમાણ હોય છે 19%. ત્યાર પછીનું ઉછેરનું સ્ટેજ આવે એટલે કે ગ્રોવર એટલે ઉછેર, તો એ 8 અઠવાડિયાથી 20 અઠવાડિયા સુધીનું સ્ટેજ છે. આ દરમિયાન એને ગ્રોવર ખોરાક આપવા, ખાસ કરીને પ્રોટીનનું પ્રમાણ હોય છે 18%. ત્યાર પછી લેયર મેશ આપવામાં આવે, એટલે કે ઈંડા આપતી મરઘી હોય, અને ઈંડા આપતી મરઘીમાં લેયર મેશમાં ખાસ કરીને પ્રોટીનનું 19% પ્રમાણ હોય છે. તો આ રીતે મિત્રો આપણે આ જુદા જુદા પ્રકારના જે ખોરાક મરઘા માટે બનાવવામાં આવે છે એની કેટલીક વાતો લીધી. મને આશા છે કે આ વાતો દ્વારા તમને કાંઈ નવી માહિતી મળી હશે.
હવે આગળ વધીએ અને જોઈએ કાર્યક્રમનો.